काम की शुरुआत करके पूजा पाठ से, चोरी करके रहते हैं पर ठाट बाट से। सब तो है मालूम कि तिनका किसकी दाढ़ी में, घूम घूम के आए हम भी घाट घाट से। बैंक चोर।
A few moments later.
જિલ્લામાં વાહન ચોરી, મોટરસાયકલ વાહન ચોરીના ઘણા બનાવો બનતા હોય છે, જે અનુસંધાને મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી પ્રેમવીર સાહેબ અને જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લાની એલસીબી, એસઓજી, પેરાપોલીસ સ્કોડ અને નવસારી જિલ્લાના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી, જેનું સુપરવિઝન એલસીબી પીઆઈ શ્રી વિજય જાડેજા નાઓ પાસે રાખી અને એલસીબીના બીજા પીઆઈ શ્રીઓ S V Ahir, D S D M Rathod, R S Gohil, Y G Gadhvi અને એમ બી ગામિત નાઓના નેજા હેઠળ નવસારી જિલ્લાની અલગ અલગ ટીમો બનાવેલ બનાવવામાં આવેલ હતી. આ વાહન ચોરી ડિટેક્ટ ગુના કરવા માટે આ જે એલસીબીના એએસઆઈ સુનિલસિંહ, સંદીપભાઈ, કુલદીપસિંહ અને મનોજભાઈ એઓએ સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મેળવેલ કે આ જે આરોપી છે વિજય મોરે એ મહારાષ્ટ્રના નાડાનાનો આરોપી છે અને મહારાષ્ટ્રીય ટ્રેન મારફતે આવતો હતો અને વાહન ચોરી કરતો હતો. આની એમો એવી છે કે એ જે નરાડામાં રહેતો હતો ત્યાં જે બધા ખેડૂતો રહેતા હતા એ ખેડૂતોને જે બાઇક મનપસંદ હોય એ બાઇકની ચોરી કરીને એમને વેચતો હતો. એટલે આ બાતમીના આધારે નસીરપુર બુલેટ ટ્રેન ઓવરબ્રિજ નીચેથી એને એક વાહન ચોરીની બાઇક સાથે એને પકડવામાં આવેલ છે અને એ ગણદેવી સુગર ફેક્ટરીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, એટલે એ નવસારી જિલ્લાના થી વાકેફ હતો. એટલે એ સવારના દિવસ દરમિયાન નીકળીને એ જે રેકી કરી લેતો હતો વિસ્તારની અને પછી એના ડુપ્લિકેટ ચાવીથી એ વાહન ચોરી કરતો હતો. એ આ મેં આપને જણાવ્યું એમ મહારાષ્ટ્રના નરાડાના જે ગરીબ ખેડૂતો હતા એને જે જરૂરિયાત મુજબની વાહનો હોય એ મુજબની એ ચોરી કરતો હતો એવી એમો છે. એની પાસેથી કુલ ચૌદ જેટલી મોટરસાયકલ કબજે કરવામાં આવેલ છે અને પંદર જેટલા ગુનાઓ નવસારી જિલ્લાના અને સુરત સુરત જિલ્લાના ડિટેક્ટ કરવામાં આવેલ છે અને એની પાસેથી તમામ મોટરસાયકલ સહિત ચાર લાખ પચાસ હજાર જેટલા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ તમામ કામગીરી છે એ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલસીબીના વિજય જાડેજા અને એમની ટીમ દ્વારા આ સારો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલા છે અને સારી કામગીરી કરવામાં આવેલ છે. મેં આપને જણાવ્યું એમ કે એ જે નરાડાનો રહેવાસી છે, ત્યાં જે ગરીબ ખેડૂતો રહે એમની પાસેથી જે જે એમને જરૂરત લાગે કે ભાઈ મારે હીરો હોન્ડા જોઈએ, મારે સ્પ્લેન્ડર જોઈએ કે મારે આ આઇકોન જોઈએ, એ મુજબના ઓર્ડર લેતો હતો અને એ મુજબ જ ગાડી ચોરી કરતો હતો અને પછી એમને વેચી દેતો હતો.